સાથે હું છું નેહા. કેશોદ તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઘેડ પંથકમાં ફરી જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, જ્યારે કે પંચાળા ઘેડ પંથકના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. પાણી ભરાતા અનેક ગામ સંપર્ક વિહોણા થયા છે. ઘેડ પંથકના આ દ્રશ્યો સામે આવે કે જ્યાં ફરી એક વખત જળબંબાકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. ઘેડ પંથકના આકાશી દ્રશ્યો સામે આવી રહ્યા છે. તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ને ફરી એક વખત આ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અનેક ખેતરોમાં પણ પાણી ભરાયા છે. ઘેડ પંથકના આકાશી દ્રશ્યો કે જ્યાં તાલુકામાં ધોધમાર વરસાદને કારણે અનેક રસ્તાઓ જળમગ્ન બન્યા છે. અનેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. ઘેડ પંથકમાં અવિરત અને ધોધમાર વરસાદને કારણે ફરી એક વખત જળબંબાકારની સ્થિતિ જોવા મળી. પંચવાડા ઘેડ પંથકના આકાશી દ્રશ્યો સામે આવી રહ્યા છે.